Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકત્રીસ મે ને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો બે હજાર મણથી લઈને પચીસો મણ આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હાલો બાપા, ગામ છે કોટડા.
શું કામ? હા, કેટલા છે?
ત્રીસ પંદર એકતાલીસ, એકતાલીસ, પંદર એકતાલીસ, પચાસ
એકતાલીસ પડતા બાપુ કઈ હરિયા એમ ન કીધું ધોટાણી દે.
પિસ્તાલીસ કયો.
પિસ્તાલીસ પચાસ
પચાસ પચાસ પચાસ હા,
એના જ છે પસાર, એના એના છે.
એના નથી, એના નથી.
આ તો એકાવન પણ હાલો ને ભાઈ, પંચાવન,
એકાવન, બાવન, પંચાવન, પંચાવનમાં છપ્પન, સાઠ, એકસઠ,
સાઠ. કોઈ પૂછો ન હોય રાધેશ્યામ જઈને તો આપણે નાની ભરી લઈએ.
એકસઠ રૂપિયા.
એકસાઠ, પંદર એકસાઠ, પંદરસો ને એકસાઠ રૂપિયા સુપરમાં લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
અઢાર ઓગણીસ પચાસ.
ઉભા રહ્યો, નવાની જૂનાની છે ને?
આ પાલ લઉં છું.
આ ગાડીઓ રહીને જૂનું છે ભાઈ, નોખી નવ ભારી છે.
અઢાર થયા. આ પાલના અઢાર.
પાલ નો હાલે છે.
બે હારે ઠોકડી નાખો ને ભાઈ.
એ ઠોકરી નાખો એવું બોલમાં.
પાલની હાલે છે ને?
હા, સાડે અઢાર.
આ પાલની ચાલુ રાખો.
અઢાર મારા છે ને.
ઓગણીસ ભાઈ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ,
હાલમાં દિનેશભાઈ હે ને?
કામ કયું છે?
એકત્રીસ, બત્રીસ, પાંચ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, તેતાલીસ, તેતાલીસ, ત્રણતાલીસ,
હારે.
કેટલા ના હોય? ચુમ્માલીસ.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણચાલીસ, પચાસ.
પંદરસો ને તેર.
કેટલા ને આવા હું રાખ્યા મહેતા ઈ મારો દીકરો કે કેટલા ને?
રવિ, હવે ભારી હો ભાઈ.
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાં લેનાર રવિ.
આ ઉપલું પેલા આપણી ઘોડીએ ઉતારી આવો પછી.
એ હિતો હિતો હિતો
નીચે તળી હારું.
તારસમાં કેમ હારું?
એ ભાઈ, ચૌદ એસી પકા
કરી દે. હું વાંધો નહીં.
પકા એસી છે. બીજી કઈ બધી એસી એસી રૂપિયા.
આ પૂછો હરીભાઈ,
લીધા હા, કેટલા
ચલો બીજી એકાસી, બાસઠ, ચોરા, પચાસ, સાઠ, પંચ્યાસી,
જવા દે.
કેટલા ને?
પંચ્યાસી, ચૌદ ને છે ભાઈ, પંચ્યાસી.
ચૌદસો ને
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા મીડિયમમાં લેનાર રવિ.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ છે ભાઈ.
નહીં નહીં, આ એક દીમાં એટલી બધી છે ને તેજી આવી ગઈ.
હાલો, આ ડ્યુટી ઘટાડી ના તને ખબર?
ના ના,
પંદરસો ને સાઠ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હું કહું છું.
હાલો ચૌદસો સિત્તેર,
તું કે અમારી
હાલો ભાઈ, રાણી પર ગામ આવશે.
ચૌદ સિત્તેર, એસી, એકાશી, બાવીસ, ચોરાસી, એકાણું, બાણું, ત્રાણું, પંદર, સોળ, અઠાર, નવ્વાણું, પંદર હો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર અગિયાર પંદર હો,
એસી
ભાઈ ભાઈ
બે ના પડતા મારા કરી નાખો.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ
કોઈ હજી ના નથી પાડતો. સારો છે હો, સુપર છે, ગેરંટી વાળો.
એક ખરખું જ આવશે તમને.
ગેરંટી હોય તો છવ્વીસ.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ
રાણીંગ પર.
પંદરસો ને ચોત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. પંદર ચોત્રીસ, પંદર ચોત્રીસ.
ઘર તો કે પત્રો કીધો પંદર
હા, પંદરસો પાકા.
હાલે.
પંદર તેતાલીસ
આપડા આપડા છે, મજા કરો ને.
આ આન
પંદર થયા એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ વીસ પંદર વીસ
આ મથુરભાઈ સૌસીભાઈ
કોઈ સોટાડ્યું નથી, એનો ઈ જ છે હાલવા માંડને ભાઈ.
વીસ
સારું
કોઈ લે.
દર્શન ને પૂછો હવે. ઓલા જેવું હોય તો નહીં.
એકવીસ બાવીસ ત્રેવીસ એક એક જ નાખીશ.
ધીમે હકમાં.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ છે એકત્રીસ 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 બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ માં ઓગણચાલીસ
બાપુ જો
ચાલી.
ચાલીસ ચાલીસ
બે ને છૂટા કરી દો, એક છેલ્લો રૂપિયો નાખો, નકર દઈ દેજો.
એકતાલીસ કપા હારો છે
દઈ દો.
અરે બધાને છૂટા કરી દે.
તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા તારે દર્શનજી
આવશે હારું હો દર્શનભાઈ, બસર કપા.
ચુમ્માલીસ શ્યામ કરો.
કરો શ્યામ.
એ નમો નારાયણ બાપા.
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
વાળા દરબાર વેચવા આવ્યા છે ભાઈ, ચીઠી લઈ ગયો.
એ કોડી હતી
હા,
ચૌદસો સાઠ
એ લખાઈ ગયું છે જિગ્નેશભાઈ સગનભાઈ ભંગડા.
લાવો ચીઠી આપી દો.
ચૌદ સાઠ સાઠ સાઠ
પછી પાકા.
હાઠે હાઠ પાકા.
એ હિતેર.
સિત્તેર સિત્તેર માં
નહીં, સિત્તેર નો.
મારા કરો, નો લેવું હોય તો.
સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચાવન સત્તર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બે હજાર પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર સિત્તેર નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું થયા.
નમો નારાયણ બાપુ, નમો નારાયણ.
એક જ ધારું એવું.
રહી રહી નો હાલતો અત્યારે પંચાણું હોય તો પંદર હો લ્યો.
ચૌદ પંદર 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 હો.
હા એમ એટલે જ માર હવે ચોટાડો હવે. છે ઈ
એક થયો હાલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર થયા અગિયાર.
મને ખબર હોય. નહીં.
હાલો ભાઈ, રાધેશ્યામજીને જવા દો.
આમ આમ ભાઈ
પંદરસો ને અગિયાર રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
રાધેશ્યામજીને આંબા
પાકા લાગી ઓલો તેર પચાસ બાપુ જૂનું લેવું હોય તો તેર પચાસ
હાલો ફિલોરી ગામ આવશે જીવભાઈ.
જૂનું જૂનું.
બાપુ તેર પચાસ થયા. એકાવન બાવન ચોવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર પાંચમાં સત્તર અઠ્યાવીસ એંસી એકાસી બાણું દસ એકાણું બાણું ત્રણ પંચાસી નવ અઠાવન નવ ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ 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 દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એક એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન પંચાવન ચૌદ પંચાવન
હાલો બાપુ. છે છે હાલો બાપુ. સારું હાલો ફિલોરી ગામ છે.
નથી દસ વીસ વાહન છે. પાંચ કિલો
પાંચ કિલો
હરિયા બોલો હરિયા.
હા ભાઈ પંચાવન
બરાબર એક જ ગયો છો એક નંબર ઉપર.
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર.
આ ચૌદસો ને ઓગણસિત્તેર.
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા જૂનો કપાસ પીળાશમાં
પંદરસો માં એક જ રૂપિયા.
લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
એના
હાલો બાપુ હાલો.
એવું કે જૂનું જૂનું જૂનું
જૂનું છે જૂનું. આવશે હારું તમ તારે.
એક બે ત્રણ ચાર પાંચ છ નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ તેત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પચાસ
બાપુ હારું આવશે હો. સારું છે બાપુ. તમ તારે સુપર એક ધારું જ આવશે.
ગમે છે ફટાફટ અવાજ
અરે નીલાના પોતાનું જ છે. હારું છે હાલ.
પચાસ બાપુ
હાલો હરીભાઈ.
અવાજ કરી નાખો.
આપણે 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 જવા દો રાધેશ્યામ. આમ ભાઈ જો સહી કરી દે આમ ભાઈ.
ચૌદસો ને પચાસ રૂપિયા જૂનો કપાસ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
અરે ચૌદ પચાસમાં સહી કરી દે.
નો ટાઈમ રે
જોઈ લો
શેતાન પંદર હો
અમરેલી આવવા દ્યો.
જોઈ લો, તમારે એક મિનિટ ફોન
પંદર હો.
હાલો ભાઈ, સોમાભાઈ દેવજીભાઈ સોબારી.
ફોન આપણે ન કરવાનો ઓલો કરે આપણો
બધું ઢોકળીએ ઉતરી જાય.
કરવો પડે ને યાર.
ઈ કરીને તને કે ભાઈ એટલું આમ તેર પંદર હો એક
હજી ઘેરમાં ફાડ ફાડ નો નાખતો ને બીજું ટાળી.
બે.
બે બે થયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર
હા ભાઈ. ત્રણ ચાર પાંચ ક્યાં ગામનો?
સોબારી સોબારી.
ઓગણીસ અઢાર અઢાર થયા અઢાર વીસ ઓગણીસ.
હા ને.
ઓગણીસ ઓગણીસ થયા.
દઈ દે.
વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ,
બાપુ સારું છે, શું દઈ દે.
એકાવન.
એકાવન.
શ્યામ લેવો છે લે કપાસ.
લઈ રહીને શું બોલતા ગયો?
રહી રહીને ક્યાં બોલતા હોય એ વચમાં થોડું.
પંદરસો ને એકાવન રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભાઈ, આપણા ઢગલા જવા દો. ક્યાં ગયા ખેડૂત?
ભેગું ભાઈ માલ ને બધું એ. હાલો પંદર હો, બધું ભેગું પંદર હો.
ના પાડે
એક, બે, ત્રણ, હાલ.
ભેગું ના પાડે.
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ થયા. તારે એ પંદર ત્રેવીસ, તારે ચોવીસ બાપુ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઉનત્રીસ, ત્રીસ, ત્રીસ થયા. હવે અટાળા છે કોઈ પંદર ત્રીસ માં?
પંદરસો ને ત્રીસ રૂપિયા સારો માલ, લેનાર અવધ રાધેશ્યામજીની. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ને એકસાઠ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે.